નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ સીપી પટેલ એન્ડ એફ એચ શાહ કોમર્સ કૉલેજ આણંદમાં ઓટોનોમસ અભિમુખતા કાર્યક્રમ તેમજ ટેલેન્ટ શોનું આયોજન. સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સીપી પટેલ એન્ડ એફ એચ શાહ કોમર્સ કૉલેજ આણંદમાં ઓટોનોમસ બીકોમ તથા બીબીએના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે બી the ચેન્જની થીમ સાથે અભિમુખતા કાર્યક્રમ તેમજ ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું, જેનો હેતુ નવા આવનાર વિદ્યાર્થીઓને કોલેજના પરિવારમાં આવકારવાનો તથા તેઓને કોલેજમાં થતી વિવિધ શૈક્ષણિક તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓથી માહિતગાર કરવાનો હતો. ડોક્ટર શેફાલી ઝાલાએ કોલેજનો કોડ ઓફ કન્ડક્ટ, ડોક્ટર આકાશ સોંદરાએ પરીક્ષાલક્ષી તેમજ પ્રોફેસર ધ્રુવા દવે કોલેજ રચાયેલ વિવિધ સમિતિઓ વિશે વિસ્તૃતમાં વિદ્યાર્થીઓને માહિતી આપી. અભિમુખતા કાર્યક્રમમાં જ ભાગરૂપે વિદ્યાર્થીઓ માટે ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવેલ. ટેલેન્ટ શોનું સંચાલન પ્રોફેસર નઝીરા પઠાણ તેમજ ઝૈનબે એફવાય બીકોમની વિદ્યાર્થીનીએ કર્યું. ટેલેન્ટ શોમાં વિદ્યાર્થીઓએ પોતાના રહેલ પ્રતિભાઓની સુંદર રીતે રજૂઆત કરી સમગ્ર વાતાવરણ રોમાંચિત કરી દીધું હતું. આ સમગ્ર કાર્યક્રમને સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને સેક્રેટરી ડોક્ટર બી એ પટેલ સર તેમજ સંયુક્ત મંત્રી શ્રીમતી મૃદુલા પટેલ મેડમે પોતાની પ્રત્યક્ષ હાજરી અને માર્ગદર્શનથી સુસજ્જ બનાવ્યું. Bureau report, Anas Saiyed.